ધાનેરા તાલુકાના કોટડા ધાખાગામે શ્રી કોટેશ્વર મહાદેવ રામદેવરા જતા યાત્રાળુઓ માટે સેવા કેમ્પ. શ્રી કોટેશ્વર મહાદેવ સેવા કેમ્પમાં ભજન સત્સંગનું આયોજન કરાયું હતું. દર વર્ષે રામદેવરા જતા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન થાય છે, ત્યારે આ વર્ષે પણ ધાખા નજીક કોટડા ચાર રસ્તા નજીક સેવા કેમ્પ શરૂઆત કરવામાં આવ્યો. સેવા કેમ્પની શરૂઆત કરતા રામદેવ પીરના ફોટાની પૂજન વિધિ સાથે રોજ આરતી કરવામાં આવી. રમુણા સોતવાડા ભજન મંડળીઓ દ્વારા દેશી ભજનની રમઝટ પણ બોલાવવામાં આવી હતી, જેનો તમામ ઉપસ્થિત લોકોએ લાભ લીધો હતો. આ સેવા કેમ્પમાં યાત્રિકો માટે ચા, નાસ્તો, લીંબુ શરબત, મેડિકલ સેવા, જમવા તથા રમવાની સગવડ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સેવા કેમ્પના પ્રસંગે નેનાવા શિવપુરી મહારાજે સુખ દુઃખમાં ભાગીદાર થવા તેમજ જરૂરિયાતમંદને સેવા કરી મદદરૂપ તેમજ સેવાપ્રેમી અને ધર્મપ્રેમી ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. શ્રી કોટેશ્વર મહાદેવ કેમ્પના ભજન સત્સંગમાં શિવપુરી મહારાજ, નેનાવા જગ્યા, ધાનેરા P I A T Patel, police staff Bhikhabhai Chaudhary, Koteshwar Mahadev સેવા કેમ્પના સંચાલક વિરમભાઈ મોર, કાળાભાઈ તરક તેમજ નરેશભાઈ મોર, ગજાભાઈ મોર, હરેશભાઈ ચૌધરી, સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.